My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીઓને મારા તરફથી જય શ્રી રામ. એકવાર ભગવાન શ્રી રામનું નામ કોમેન્ટની અંદર લખી દેજો તો તમારી પ્રથમ પરીક્ષા એકદમ ટીપટાપ અને મોજ મસ્તીથી જશે. ચાલો શરૂઆત કરવી છે. આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે વિદ્યાર્થીઓ, તમારી જે ધોરણ નવ અને નવથી બારના જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષાની તારીખ પહેલાં જાહેર થઈ ગઈ હતી અને આજના વિડીયોની અંદર હું તમને જણાવું છું કે આજે તમારી તારીખ છે એમાં કંઈક ને કંઈક ફેરફાર કરવામાં આવ્યો છે. અને આ પરિપત્ર તમે જોઈ શકો છો, ગાંધીનગરનો છે. તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રની અંદર તમને એવું જણાવવામાં આવે છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ધોરણ નવથી બારની પરીક્ષા, ધોરણ નવથી જે બાર છે એની પરીક્ષા પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા બાબતનો આ પરિપત્ર છે. તમારી જે તારીખ પહેલાં તમને જણાવવામાં આવી હતી એમાં ફેરફાર કરવા માટે આ પરિપત્ર જાહેર કર્યો છે. ચાલો વાત કરીએ છીએ કે તમારી પહેલી જે પરીક્ષાની જે તારીખ હતી એ કઈ હતી. તો તમે અહીંયા આપણા પરિપત્રની અંદર જોઈ શકો છો કે પહેલાં તમારી જે તારીખ જાહેર કરવામાં આવી હતી એ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી તારીખ વીસ નવ બે હજાર પચીસ દરમિયાન યોજાનારી હતી. તમારી જે પ્રથમ પરીક્ષા છે એ અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસના રોજ યોજાનારી હતી. જે પરીક્ષાની જે તારીખો હતી એમાં ફેરફાર કરવા માટે આ શૈક્ષણિક પત્રની રજૂઆત કરેલી છે. હવે આ તારીખમાં થોડો ચેન્જ કરી, ફેરફાર કરી અને થોડી તારીખ લંબાવવામાં આવી છે અને આપણને મોજ પડે એવી તારીખ આપી છે, કારણ કે મને ખબર છે કે શોર્ટ ટાઈમ હતો, આપણી તૈયારી એટલી ફાસ્ટેગ ન થઈ જાય એના માટે હવે જે તારીખ બદલી છે તો નવી તારીખ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખ તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી તેર દસ બે હજાર પચીસ દરમિયાન લેવાની રહેશે. પહેલાં તમારી તારીખ અગિયાર નવ હતી અને હવે તમારી જે નવી તારીખ છે એ ત્રણ દસ બે હજાર પચીસ છે. એટલે દસમા મહિનાના ફર્સ્ટ વીકમાં ત્રીજી તારીખથી તમારી પરીક્ષા ચાલુ થશે, જે પરીક્ષા દસમા મહિનાની તેર તારીખે પૂરી થશે. ઓકે, એટલે આપણને મજા પડી ગઈ, કેમ કે આપણને થોડો ટાઈમ વધારે મળી ગયો છે. બીજું કે તમારી જે આ પ્રથમ પરીક્ષા છે એમાં તમારો જે અભ્યાસક્રમ છે એ જૂન મહિનાથી લઈ છઠ્ઠા મહિનાથી લઈ અને માસ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિનો એટલે નવમા મહિના સુધીનો તમારો, જૂનથી છઠ્ઠા મહિનાથી નવમા મહિના સુધીનો વચ્ચેનો તમારો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ તમને પ્રથમ પરીક્ષાની અંદર જોવા મળશે. ઓકે મારા વાલાઓ, તો આ સરસ મજાનો પરિપત્ર છે, થોડું ધ્યાન આપશો. સંદેશ ન્યૂઝની અંદર પણ અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં હવે ફેરફાર કરવાનો છે અને જે ફેરફારની તારીખ મેં તમને જણાવી દીધી છે કે શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા પ્રથમ સત્રની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ મહત્ત્વના સમાચાર છે જેની વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોએ થોડું ધ્યાન આપવાનું છે. પરીક્ષાની તારીખમાં જે ફેરફાર કર્યો છે એ અહીંયા જણાવવામાં આવી રહ્યો છે કે નવથી બારની જે પ્રથમ પરીક્ષા છે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન જે યોજાવાની હતી, જો કે હવે કેટલાક વહીવટી કારણો અને શૈક્ષણિક આયોજનને ધ્યાનમાં રાખીને શિક્ષણ બોર્ડ દ્વારા આ તારીખમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે. નવા સુધારા મુજબ નવથી બારની જે પ્રથમ સત્રની પરીક્ષા છે એ ત્રીજી ઓક્ટોબર એટલે ત્રણ દસ બે હજાર પચીસથી તેર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન યોજાનારી છે. ઓકે મારા વાલાઓ, બીજું મારા વાલા વિદ્યાર્થીઓ જે મારી ચેનલમાં ભણી રહ્યા છે અને જે બહુ સારી એવી અઢળક કોમેન્ટો કરે છે, એ દરેક વિદ્યાર્થીને બે હાથ જોડીને દિલથી હું thank you, તમારો આભાર વ્યક્ત કરું છું કે તમે મારી ચેનલમાં ભણો છો, બહુ ખુશ છો. અમુક વિદ્યાર્થીઓ તો એટલી સરસ મજાની કોમેન્ટો કરે છે જેને જોઈ અને મને ખૂબ મજા આવે છે. તમારા માટે અવનવા વિડીયો અને અવનવી તમારી પ્રથમ પરીક્ષાની અંદર હું તમને કંઈક હેલ્પ કરી શકું એ રીતના હું તમને પ્લાનિંગથી અવનવા વિડીયો પ્રોવાઈડ કરીશ. તમારા દરેકે દરેક સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી તમને ક્વેશ્ચન આપણી ચેનલની અંદર મળી જશે. તમે ચેનલની અંદર નવા છો, ધોરણ બાર આર્ટ્સમાં તમે અભ્યાસ કરો છો, તો ગુજરાતની નંબર વન ચેનલમાં તમે ભણી રહ્યા છો એવો એક આત્મવિશ્વાસ રાખજો. મારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે, તો મારે કહેવું ના પડે, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. બીજું વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થી ધોરણ બાર આર્ટ્સમાં ભણે છે અને તમારે વ્યવસ્થિત જો તમારા એક એક ચેપ્ટર, એક એક વિષયની તમારે વ્યવસ્થિત તૈયારી કરવી છે તો તમે મારી સાથે જોઈન થઈને ભણી શકો છો. આપણું એક સરસ મજાનું એપ્લિકેશન બનાવેલું છે જેનું નામ છે Aryan classes એપ્લિકેશન. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તમે મને આ નંબર ઉપર કોલ મેસેજ કરશો તો પણ તમને આ બેચ જે આપણે ચાલુ છે એની માહિતી અને આપણા Aryan classes એપ્લિકેશનની લિંક હું તમને ત્યાં શેર કરી દઈશ. તમારે બેચમાં જોઈન થવું છે તો બેચની અંદર તમને ચાર વિષય મળે છે. તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર અને ભૂગોળ છે. આ ચાર વિષય ભેગા છે, એની વેલિડિટી એક વર્ષની છે અને એની કિંમત માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. વધારે આ બેચને લગતી કોઈ ઇન્ફોર્મેશન તમારે જોવે છે તો તમારે મને આ નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે. ઓકે, ચાલો વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કહેવું ન પડે, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હો, મારા કલેજાઓ. ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.